આખો દિવસ પિકનિકમાં ફરીને મોજ મજા કરતા ભૂલકાઓની સાંજ કાળ બનીને આવી. વડોદરામાં હરણી વિસ્તારમાં આવેલા મોટનાથ તળાવમાં ગુરુવારે સાંજે મોટી દુર્ઘટના બની. ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો ટીચર સાથે પ્રવાસે નીકળ્યા હતા. દિવસભર અલગ અલગ જગ્યાએ ફરીને સાંજે મોટનાથ તળાવમાં બોટિંગ કરવા પહોંચ્યા હતા. તળાવમાં જે બોટ પ્રવાસીઓને ફેરવતી હતી તેમાં સોળ વ્યક્તિની કેપેસિટી હતી. તેની સામે ત્રેવીસ બાળકો અને ચાર શિક્ષકોને બેસાડી દેવાયા. બોટ ફરતી ફરતી તળાવની વચ્ચે પહોંચે છે અને સેલ્ફી લેવા બધા ટીચરને બાળકો બોટની એક બાજુ આવી જાય છે. બોટ નમી ગઈ અને પલટી જાય છે અને હરણી તળાવ આખું માસૂમોની ચિચિયારીથી ગુંજી ઉઠે છે. આ ઘટનામાં બે મોટી બેદરકારી સામે આવી છે. પહેલી બેદરકારી એ કે બાળકો કે શિક્ષકોને લાઈફ જેકેટ નહોતા પહેરાવ્યા. લાઈફ જેકેટ હોત તો બાળકો કદાચ ડૂબ્યા ન હોત અને તમામને બચાવી લેવાયા હોત. બીજી બેદરકારી એવી પણ સામે આવી કે કોઈ સેવઉસળની લારી ચલાવનારને બોટ ચલાવવા આપી દેવાય એટલે એ પ્રોફેશનલ બોટ ડ્રાઈવર પણ નહોતો. જી હા, પ્રાપ્ત વિગત મુજબ હરણી તળાવમાં કોટિયા પ્રોજેક્ટ નામની કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો હતો, જેના માલિક પરેશ શાહ હોવાની વિગતો મળી રહી છે. આ કોન્ટ્રાક્ટ અપાયા બાદ પરેશ શાહે નિલેશ જૈન નામના વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપ્યો, ત્યારે આ નિલેશ જૈને વળી કોઈ ત્રીજા જ વ્યક્તિને બારોબાર્યું કર્યું હતું તેવી વિગત સામે આવી. ચર્ચા એવી છે કે નિલેશ જૈને જેને કોન્ટ્રાક્ટ આપ્યો તે સેવ ઉસળની લારી ચલાવતો વ્યક્તિ અહીં બોટ ચલાવતો હતો. આ કોન્ટ્રાક્ટને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. જો પરેશ શાહે નિલેશ જૈનને બારોબાર કોન્ટ્રાક્ટ આપી દીધો હોય તો શું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ નહીં કરી હોય? જો જાણ કરી હોય તો તેણે પણ કોન્ટ્રાક્ટને ધક્કા મારી અન્યને આપી દીધો તેનું શું? આ તળાવને લઈ સેફટી અને સિક્યોરિટીમાં કોર્પોરેશને પોતાની જવાબદારી કેમ ન નિભાવી? ચોંકાવનારી વાત એ છે કે મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ હજુ ફરાર છે અને તેનું નામ ફરિયાદમાં પણ નથી. ત્યારે આવી ભયંકર બેદરકારી મહાનગરપાલિકાના તંત્રની જાણ વગર ચાલતી હોય તે વાત ગળે ઉતરે તેમ નથી. એવું પણ નથી કે તંત્રને સુરક્ષા સાધનોને લઈને જાણ ન હોય. પીવી મુરજાણી નામના એક્ટિવિસ્ટ દ્વારા વારંવાર વડોદરા કમિશનરને રજૂઆત કરાઈ, પરંતુ કોઈ કાર્યવાહી ન થઈ અને તમામ નિર્ભર અધિકારી અને નિર્ભર સરકારના કારણે આજે ચૌદ લોકોનો માનવ વધ થયો છે અને કેટલાય પરિવાર વેરવિખેર થયા છે. Bureau report, Gujarat Tak.